મિત્રો, મારા મામાની દીકરીના લગ્નને 2 વર્ષ થયા હતા, પરંતુ દુર્ભાગ્યે એક જ વર્ષમાં તેના પતિનું અવસાન થઈ ગયું અને તે સંપૂર્ણપણે એકલી પડી ગઈ. તે બહુ દુઃખમાં ડૂબી ગઈ હતી અને તેમાંથી બહાર જ નીકળી શકતી નહોતી. એટલે મારી મા એને અમારા ઘરે લઈ આવી. મારી મામાની દીકરી બહુ સુંદર, આકર્ષક અને મિલનસાર સ્વભાવની હતી. એક દિવસ એવું બન્યું કે મા પપ્પા કોઈ કામસર બહાર ગામ ગયા હતા, ત્યારે ઘરે ફક્ત હું અને મારી મામાની દીકરી જ ઘરે હતા. મિત્રો, આ વાર્તા સંપૂર્ણ કાલ્પનિક છે, મનોરંજન માટે બનાવવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ, જગ્યા કે ઘટનાથી મેળ ખાવું માત્ર એક સંયોગ છે. તો નમસ્કાર મિત્રો, મારું નામ સુહાસ છે. હું 30 વર્ષનો છું અને ખેડૂત છું. મારી પાસે 3-4 એકર ખેતી છે અને હું મારા મા બાપ સાથે રહું છું. અમે ત્રણેય મળીને ખેતીનું કામ કરીએ છીએ. અમારી જિંદગી સાદી છે, પરંતુ દિલથી જોડાયેલી છે. લગભગ એક વર્ષ પહેલાં મારી મામાની દીકરી એટલે કે સાહિલીના પતિનું અચાનક અવસાન થયું. સાહિલી ખૂબ જ સુંદર છે, પરંતુ પતિના મૃત્યુ પછી તે સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. આખી જિંદગીનું સુખ એક જ ક્ષણમાં એની પાસેથી છીનવાઈ ગયું હતું. મારા મામાએ મારી માતાને ફોન કરીને કહ્યું હતું કે સાહિલી હજુ પણ બહુ દુઃખમાં છે. 8-9 મહિના વીતી ગયા હોવા છતાં તે આઘાતમાંથી બહાર આવી શકી નહોતી. તેમણે મારી માતાને કહ્યું કે તમે એને થોડા દિવસો તમારા ઘરે લઈ જાઓ, કદાચ વાતાવરણ બદલાય તો થોડું સંભાળી શકે. પછી એક દિવસ મારી માતા મામાના ઘરે ગઈ અને સાહિલીને અમારા ઘરે લઈ આવી. જ્યારે સાહિલી આવી ત્યારે હું ખાટ પર બેઠો હતો અને જ્યારથી મારી નજર તેના પર પડી, મારી આંખોમાં અજાણતા આંસુ આવી ગયા. તે ખૂબ જ દુઃખી લાગી રહી હતી. સતત રડતા રડતા તેનો દેહ સુકાઈ ગયો હતો. તેના ચહેરાની ચમક ઓછી પડી ગઈ હતી અને તેના સ્વાસ્થ્ય પર તેનો સ્પષ્ટ અસર દેખાતો હતો. લગ્ન પહેલાં સાહિલી બહુ હસમુખી અને સુંદર હતી. તેના સ્મિતથી આખું ઘર ચમકી ઉઠતું હતું, પરંતુ હવે તેની સ્મિતમાં પણ ફક્ત દુઃખની છાયા દેખાતી હતી. જ્યારે તે આવી ત્યારે મેં એને પાણીનો ગ્લાસ આપી દીધો. માએ ઘરની અંદર લઈ ગઈ અને બધા માટે ચા બનાવી. અમે ચારેય એટલે કે પિતાજી, મા, હું અને સાહિલી એક સાથે ચા પીવા બેઠા. ચા પીતા સમયે મેં ધીમેથી એને કહ્યું, તું કેટલી સુકાઈ ગઈ છે. કિસ્મતમાં જે લખ્યું છે એ જ થાય, પણ તું પોતાને આટલી તકલીફ ન આપ. મારી વાત સાંભળી તેણે હળવું સ્મિત આપ્યું, પરંતુ તે સ્મિતની પાછળ પણ અપરંપાર દુઃખ છુપાયેલું હતું. સાચું કહું તો મને સાહિલી બાળપણથી ખૂબ જ પસંદ હતી. મારી માતાએ ત્યારે મામાને મારા માટે તેના સંબંધ પણ માંગી લીધો હતો, પરંતુ અમારી ગરીબીને કારણે મામાએ ઇનકાર કરી દીધો હતો. જ્યારથી સાહિલી અમારા ઘરે રહેવા આવી હતી, 5-6 દિવસ વીતી ગયા હતા, પરંતુ તેની માનસિક સ્થિતિમાં ખાસ કોઈ ફેર પડ્યો નહોતો. મા એને બહુ સમજાવતી હતી, સમયસર ખવડાવતી હતી. સાહિલી પણ ઘરના કામમાં મદદ કરતી હતી. તે ક્યારેક વાસણ ધોઈ લેતી, ક્યારેક કપડાં સાફ કરતી અથવા ખાવાનું બનાવવામાં હાથ બટાવતી. હું અને પિતાજી ખેતરમાં જતા, પરંતુ ઘણીવાર હું ઘરે જ રહેતો. જ્યારે હું ઘરે હોઉં ત્યારે હું એની સાથે ખૂબ પ્રેમથી વાતો કરતો. એ આકાશમાં કદાચ તેનું મન હળવું થઈ જાય. જ્યારે મા બાપ ખેતરમાં ચાલ્યા જતા ત્યારે ઘરમાં ફક્ત હું અને સાહેલી જ રહેતા. ક્યારેક તે ટીવી પર ફિલ્મ જોતી, ક્યારેક બારી પાસે શાંત બેસીને વિચારોમાં ખોવાઈ જતી. તેની દરેક અભિવ્યક્તિ મને ગમતી. દુઃખી હોવા છતાં તેની આંખોમાં એક માસૂમ ચમક રહેતી હતી, જે મને ખૂબ આકર્ષતી. મને ખબર હતી કે તેના દિલમાં હજી પણ દુઃખનો ભાર છે, પરંતુ છતાં મારું મન એની તરફ દિવસે ને દિવસે ખેંચાતું ગયું. તેનું તૂટેલું હસવું પણ મને ખૂબ કિંમતી લાગતું હતું, કારણ કે એ દુઃખની છાયામાંથી નીકળેલું હસવાનું ટુકડું હતું. મા સતત એની કાળજી લેતી રહી, પરંતુ મારા દિલમાં અજાણતા જ તેના માટે પ્રેમનું બીજ ઉગવા લાગ્યું, કેમ કે મને તો એ પહેલેથી જ ગમતી હતી. હું હંમેશા એની ચિંતા કરતો. જ્યારે તે એકલી બેસીને રડતી ત્યારે હું એની પાસે જઈને એને સમજાવતો, એની વાત સાંભળતો અને એને શાંત કરતો. ધીમે ધીમે તે પોતાના દુઃખમાંથી બહાર આવવા લાગી હતી. હું એને વારંવાર કહેતો, સાહિલી, જિંદગી ક્યારેય અટકતી નથી. આ દુઃખમાંથી બહાર નીકળ અને નવી જિંદગીની શરૂઆત કર. તારી ઉંમર હજી બહુ ઓછી છે, તારી આગળ આખી જિંદગી પડી છે. એનું ધ્યાન બીજે રાખવા માટે હું એને ક્યારેક ખેતરમાં ફરવા લઈ જતો, ક્યારેક ફિલ્મ દેખાડવા, ક્યારેક બજારમાં. આ બધાના કારણે સાહિલાના ચહેરા પર ફરીથી સ્મિત આવવા લાગ્યું. હવે તે મારી સાથે ખુલ્લા મનથી વાતો કરવા લાગી. હવે મને એમાં માસૂમ અને હસતી ખીલતી ખીલાવતી સાહિલી દેખાવા લાગી. વારંવાર મારી નજરો ટકરાઈ જતી અને એ નજરોમાં બોલ્યા વગર જ અનેક ભાવનાઓ છુપાયેલી હતી. આ રીતે 3 મહિના વીતી ગયા અને સાહિલી હવે ઘણી બદલાઈ ગઈ હતી. તે હવે ફરીથી પહેલાંની જેમ વર્તવા લાગી હતી. તેની નજરમાં મારા માટે અલગ જ ચમક દેખાવા લાગી હતી.
મિત્રો, એક દિવસ એવું બન્યું કે મા પિતાજી મામાના ગામ કામસર ગયા હતા. તે દિવસે ઘેરે ફક્ત હું અને સાહિલી હતા. મને ખેતરમાં શેરડીને પાણી આપવાનું હતું, એટલે હું સવારે જ ખેતરમાં ગયો. સાહિલી ઘેરે એકલી હતી. તેણે ખાવાનું બનાવીને મારો ડબ્બો તૈયાર કર્યો અને બપોરે ખેતરમાં મને ડબ્બો આપવા આવી. તે ગરમીનો દિવસ હતો. ખેતરમાં મોટા કેરીના ઝાડ પર ઢગલાબંધ કેરીઓ આવેલી હતી. અમે બંને ઝાડની નીચે બેઠા. સાહિલી મને એક ટક જોઈ રહી હતી. તેની આંખોમાં સ્પષ્ટ જણાતું હતું કે તેને કેરી ખાવાની ઈચ્છા છે, પરંતુ સીધી રીતે કહેવામાં એને ઝીઝક હતી. મેં હસતા હસતા પૂછ્યું, સાહિલી, તારે કેરી ખાવી છે? તેણે હળવેથી શરમાતા સ્મિત આપ્યું અને માથું હલાવ્યું. હું તરત જ ઝાડ પર ચડીને કાચી કેરી તોડી લાવ્યો. એ સમયે કેરી સંપૂર્ણ મીઠી નહોતી, પરંતુ એ કાચી કેરીનો સ્વાદ જ અલગ હતો. મેં એને પાણીથી ધોઈને સાફ કરી અને અમે બંને સાથે બેસીને ખાવા લાગ્યા. પછી મેં તેને પૂછ્યું, તે ખાધું? તેણે ધીમેથી માથું હલાવ્યું, ના. મેં જીદ કરી, એને મારી સાથે ખાવા મજબૂર કરી. પછી અમે ડબ્બો ખોલ્યો અને ગરમા ગરમ ભોજનની સાથે ખાટી મીઠી કેરી અને કેરીનો સ્વાદ માણ્યો. જ્યારે સાહિલી કેરી ખાઈ રહી હતી, તેના ચહેરા પર ઉછળતા ભાવ, આંખો બંધ કરીને રસ માણવાની ક્ષણ, આ બધું જોઈને મારા દિલમાં ખૂબ આનંદ થયો. તેની તે માસૂમ સ્મિતમાં મને જીવનનો અસલી અર્થ દેખાયો. મને લાગ્યું કે મેં તેના દુઃખને દૂર કરીને તેની જિંદગીમાં ફરીથી ખુશી પરત લાવી છે. ભોજન કર્યા પછી અમે ઝાડવાના થડને ટેકો આપીને બેઠા. મારું મન ખોવાઈ ગયું હતું. મેં ધીમેથી તેનો હાથ આગળ કરીને તેનો હાથ પકડી લીધો. સાહિલીએ એકવાર લજ્જાશીલ નજરે મારી તરફ જોયું, પરંતુ તેણે હાથ છોડાવ્યો નહીં. મારા હૃદયની ધડકન તેજ થઈ ગઈ. મેં ધીમા અવાજે કહ્યું, સાહિલી, મારે તને કંઈક કહેવું છે. તે બોલી, કહો. હું કંપતા અવાજે બોલ્યો, સાહિલી, હું તને પ્રેમ કરું છું. આ પ્રેમ તો તારા લગ્ન પહેલાંથી જ છે, પરંતુ મને ક્યારેય હિંમત ન થઈ કે તને હું કહી શકું. મારા લગ્નના દિવસે મારા દિલને એટલો મોટો આઘાત લાગ્યો કે એને શબ્દોમાં કહેવો અશક્ય છે. આ સાંભળી સાહેલીની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, તો પછી તે એ વાત પહેલાં ક્યારેય કેમ ન કહી? હું દુઃખી અવાજે બોલ્યો, કારણ કે તારા પપ્પા એટલે કે મારા મામા અમારી ગરીબી સ્વીકારી ન શક્યા. મારી માતાએ તો ઘણીવાર એમને આ સંબંધની વાત કરી હતી, પરંતુ તેણે ઇનકાર કરી દીધો.
સાહિલીના દિલમાં દુઃખનો પ્રવાહ ફરી ઊભો થયો. તેણે મારો હાથ પોતાના હાથમાં લઈને મને ગળે લગાવી લીધો અને જોરથી રડવા લાગી. તે રડતા રડતા બોલી, તું પણ મને બહુ ગમે છે. સાચું કહું તો તારા જ કારણે હું ભયાનક દુઃખમાંથી બહાર આવી શકી છું. જો તું ન હોત તો કદાચ મેં મારી જિંદગી ખતમ કરી દીધી હોત. તેના આ શબ્દોએ મારું હૃદય સ્પર્શી લીધું. મેં એની આંખોમાં જોઈને કહ્યું, સાહિલી, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. તે થોડું પાછળ હટીને ધીમેથી બોલી, પણ મારા તો પહેલેથી જ લગ્ન થઈ ગયા છે. આ વાત તને ખબર છે. મેં દ્રઢ અવાજે બોલ્યો, હા સાહિલી, મને ખબર છે, પરંતુ મારો પ્રેમ સાચો છે અને જો હું ક્યારે પણ લગ્ન કરીશ તો ફક્ત તારાથી જ કરીશ. બીજી કોઈ સ્ત્રી મારા મનમાં આવી નહીં શકે. સાહિલી થોડું વિચાર્યું. થોડી ક્ષણ તેની આંખોમાં સંચય હતો, પરંતુ અંતરમાં તેણે મને સ્વીકારી લીધો હતો. થોડું લજ્જાશીલપણું દર્શાવી તેણે મારા શબ્દોને સ્વીકારી આપ્યો. એ ક્ષણે મને લાગ્યું કે મારું જીવન જ બદલાઈ ગયું. બીજે દિવસે મા પપ્પા ઘરે પાછા આવ્યા. સાંજે ભોજન સમયે મેં હિંમત કરીને કહ્યું, મા, પપ્પા, મારે તમને કંઈક કહેવું છે. મને સાહેલી પ્રિય છે અને હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું. મમ્મી પપ્પાએ એકબીજાની તરફ જોયું. તેમના ચહેરા પર ગુસ્સાનો કોઈ ભાવ નહોતો, પરંતુ આનંદની ઝલક હતી. સાહિલી તેમને પહેલેથી જ બહુ ગમતી હતી, એટલે મારા શબ્દો સાંભળીને તેઓ ખુશ થઈ ગયા. મા ભાવુક થઈને બોલી, મેં તો ઘણીવાર તારા મામાને આ વાત કહી હતી, પરંતુ તેમણે મારી વાત માની નહોતી. અમને તો સાહિલી બહુ ગમે છે, અમને આ લગ્નથી કોઈ વાંધો નથી. મારી માની આ વાત સાંભળીને સાહિલી ખુશીના આંસુઓથી રડી પડી. ઘરમાં આનંદનો માહોલ છવાઈ ગયો. થોડા દિવસોમાં મામાને ઘરે બોલાવવામાં આવ્યા અને આખું સત્ય જણાવાયું. ત્યારે મામાની આંખોમાં પણ પસ્તાવાનો ભાવ આવ્યો. તેમણે પોતાની ભૂલ સ્વીકારી અને આ લગ્ન માટે સહમતિ આપી. થોડા દિવસોમાં સાહિલી અને મારા લગ્ન ધામધૂમથી થઈ ગયા. ગામવા સગા સંબંધીઓની વચ્ચે અમે બંને પવિત્ર બંધનમાં બંધાયા. લગ્ન પછી અમારા જીવનમાં ફક્ત સુખ, પ્રેમ અને આનંદ જ છવાઈ ગયો. આજે હું, સાહેલી અને મારા માતા પિતાજી બધા સાથે ખુશીથી રહીએ છીએ. હું સાહિલીને દિલની ઊંડાઈથી પ્રેમ કરું છું અને તે પણ મને એટલો જ નહીં પણ વધુ પ્રેમ કરે છે. મિત્રો, તમને શું લાગે છે? મેં અને સાહિલીએ જે લગ્ન કર્યા તે સાચા હતા કે ખોટા? તમારો મત જરૂર કોમેન્ટમાં લખજો, કારણ કે અમારા માટે આ પ્રેમનું લગ્ન જીવન સૌથી મોટો સંતોષ બની ગયો.
સાચો પ્રેમ ક્યારેય પરિસ્થિતિ પર આધારિત નથી હોતો, તે તો મન અને ઈમાનદારી પર આધારિત હોય છે. જ્યારે આપણે કોઈને દિલથી પ્રેમ કરીએ, તેની કાળજી લઈએ, એને દુઃખમાંથી બહાર લાવીએ, ત્યારે એ પ્રેમ આખી જિંદગી માટે અડગ બની જાય છે. પૈસા, રૂપ કે કુટુંબ એના કરતાં પણ સાચો પ્રેમ વધારે કિંમતી છે. આથી જો જીવનમાં સાચો પ્રેમ મળે તો એને મજબૂતીથી થામજો, એની કદર કરજો, કારણ કે એ જ જીવનનું અસલી સુખ છે. મિત્રો, આ પ્રેમ કહાની તમને કેવી લાગી તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. અને મેં પહેલાં પણ કહ્યું તેમ વિડીયોમાં આવેલા નામ, પાત્ર, ઘટના આ બધું જ કાલ્પનિક હતું. આ વાર્તા ફક્ત એક શૈક્ષણિક સંદેશ અને મનોરંજન માટે બનાવવામાં આવી હતી. તો મિત્રો, જતાં જતાં આ તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ આપવાનું ભૂલશો નહીં. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.